Kano Be Matra Vala Vakyo. ભૌતિક શાળાએ જાય છે. મસ્જિદમાં મૌલવી હતા. મારી ઉંમર 14 વર્ષ છે. મારી મામીનું નામ ગૌરી છે. આજે પપ્પા મૌન છે. ગૌરવ લેસન કરે છે. આપણે સૌ ગૌ માતાને નમન કરીએ. નૌકાપતિ નૌકા ચલાવે છે. ગૌતમ ઔષધ લાવે છે. આજે મૌખિક પરીક્ષા છે. કૌશલ રમત રમે છે. ગૌ માતા કહેવાય. આપણે પૌરાણિક કથા કરીએ. સૌમિલ ગૌ સેવા કરે છે.